વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો ગણીએ. આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો, પ્રીવિયસ વિડીયોની અંદર જે સૂત્રો અને થિયરી સમજીએ એનો ઉપયોગ કરીશું. ત્રિકોણ PQRમાં QM એ કર્ણ PR પરનો વેધ છે. તો સૌથી પહેલાં શું કરીશ? સૌથી પહેલાં હું એક ત્રિકોણ બનાવી દઈશ. તો આ થઈ ગયું મારું ત્રિકોણ. હવે આ ત્રિકોણનું નામ આપી દઈશ ત્રિકોણ PQR, ત્રિકોણ PQR. હવે વિદ્યાર્થી મિત્રો, મેં આ રીતે જ કેમ નામ આપ્યું? તો આમાં PR એ કર્ણ છે, એટલે PR તો મારે અહીંયા જ લખવું પડે. હા, આમાં તમે ઓલ્ટરનેટ કરી શકો કે તમે P અહીંયા લખો અને R અહીંયા લખો તો ચાલે, પણ બીજો કોઈ ચેન્જ નહીં કરી શકો. નામ કર્ણનું જ PR હોવું જોઈએ અને જે આલ્ફાબેટ વધ્યો તે અહીંયા. ચલો, હવે આપણે આમ રાખીએ છીએ. I think તમને નામ આપવામાં સમજ પડી ગઈ. કોઈ પણ રીતે નામ આપી શકાય, કર્ણ PR હોવું જોઈએ. હવે QM એ કર્ણ પરનો વેધ છે, તો આપણે વેધ બનાવી દઈએ. ક્યુમાંથી શરૂ કરીને PR ઉપર જાય છે, બરાબર છે? તો QM એ કર્ણ પરનો વેધ છે. PM 8 છે, PM 8 છે, RM 12 છે. તો આપણે PQ, QR અને QM શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇઝી થઈ ગયું આ. જો તમે ત્રણે ત્રણ સૂત્રો લર્ન બાય હાર્ટ, એટલે કે યાદ કરી લીધા હોય, તો સૌથી ઇઝી શું છે આપણી માટે શોધવું? તો સૌથી પહેલાં આપણે સરળતાથી QM શોધી શકીએ છીએ. QMનું સૂત્ર શું થશે? તો QM square is equals to, અહીંયા લખીશું QM square, QM square is equals to RM into MP, RM into MP. મેં તમને ત્યારે પણ કીધું હતું કે જે પ્રમાણે એક્ઝામમાં પ્રશ્ન આવશે એ પ્રમાણે આલ્ફાબેટ ચેન્જ થઈ જશે, પણ RM into MP fix, right? એ વખતે AM into MC હતું. હવે આમાં કિંમત મૂકીએ. RM કિંમત શું છે? 12. MPની કિંમત શું છે? 8. 12 અઠ્ઠા 96. હવે વિદ્યાર્થી મિત્રો, આ QM વર્ગ છે અને મારે ખાલી QM કરી નાખવું હોય તો આ જે 96 છે, 96, એને વર્ગમૂળમાં લેવા પડે. 96ને વર્ગમૂળમાં લઈએ તો એનું વર્ગમૂળ ડાયરેક્ટ નથી નીકળતું, તો આપણે શું કરીશું? એનું પ્રાઇમ ફેક્ટરાઇઝેશન. પ્રાઇમ ફેક્ટરાઇઝેશન એટલે શું? નાનામાં નાના અવયવ પાડીશું. તો અહીંયા લખીશું 2, અહીંયા લખીશું 48, અહીંયા લખીશું 2, અહીંયા લખીશું 24, અહીંયા લખીશું 2, અહીંયા લખીશું 12, અહીંયા લખીશું 2, અહીંયા લખીશું 6, અહીંયા લખીશું 2, અહીંયા લખીશું 3, અહીંયા લખીશું 3, અહીંયા લખીશું 1. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ 96ના નાનામાં નાના ભાગ થઈ ગયા. તો હવે શું લખીશું? QM is equals to under root, વર્ગમૂળમાં કેટલી વાર 2 આવ્યું? તો 1, 2, 3, 4, 5, 5 વાર 2 અને 1 વાર 3, એટલે 1, 2, 3, 4, 5, 5 વાર 2 અને 1 વાર 3. હવે નિયમ છે વિદ્યાર્થી મિત્રો કે જેનું વર્ગમૂળ નીકળશે તે રૂટની બહાર આવશે, જેની ટીમ બનશે તે રૂટની બહાર આવશે. તો આ જો 2 2ની ટીમ બની ગઈ 2 12, 2 2ની ટીમ બની ગઈ 12. આ બંનેની ટીમ નથી બનતી, તે લોકો રહેશે વર્ગમૂળમાં જ, 2 ગુણ્યા 3. હવે શું થઈ જશે? QM is equals to 4 √6, 4 √6. એટલે ક્યુ એમની વેલ્યુ મને મળી ગઈ 4 √6, 4 √6. હવે બીજું શું શોધવાનું છે? Q R square, Q R B શોધવાનું છે, પછી પી ક્યુ બી શોધવાનું છે. પણ આપણે પહેલાં ક્યુ આરની વાત કરીએ. ક્યુ આર સ્ક્વેરનું સૂત્ર કઈ રીતે બનાવીશું? Q R square is equals to, હવે આમાં કર્ણ તો આવે જ, એટલે અહીંયા લખી દઉં પી આર, કર્ણ તો ફિક્સ છે. હવે ક્યુ આરમાં જોવાનું, ક્યુ આરનો કયો છેડો, આ રેખાખંડનો કયો છેડો કર્ણને અડે છે? તો આ છેડો, એટલે આટલું લેવાનું આર એમ. તો અહીંયા હું લખી દઈશ R M, R M into P R. R એમની વેલ્યુ થશે 12 અને પી આરની વેલ્યુ શું થશે? તો પી એમ પ્લસ એમ આર, એટલે 12 ને 8 20. શું થઈ જશે? 240. 12 દુ 24, 240. હવે આ તો ફ્રેન્ડ્સ કિંમત થઈ ક્યુ આર સ્ક્વેરની. ખાલી ક્યુ આરની કિંમત કેવી રીતે શોધાય? તો Q R is equals to આપણે આનું વર્ગમૂળ લઈ લેશું 240. હવે જેમ આગળ કર્યું હતું એમ 240ના આપણે નાનામાં નાના ભાગ કરીશું. 240ના નાનામાં નાના ભાગ કઈ રીતે થશે? જે રીતે આગળ કરેલું એવી રીતે એના અવયવો પાડીએ. 240 શરૂ કરીએ, 2 2 કા 2, 2 દુ 4, 0. આગળ જઈએ, 2 છંગ 12, 0. હજુ આગળ જઈએ, 2 તાલી 6, 0. હજુ આગળ જઈએ, 2 15 30. હજુ આગળ જઈએ, 3 પંચા 15. હજુ આગળ જઈએ, 5 એકા 5. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો 1 2 3 4, 4 વખત 2, 1 વખત 3, 1 વખત 5. હવે આના નાનામાં નાના ભાગ આપણે લખી દઈએ. Q R is equals to શું થયું? Q R is equals to વર્ગમૂળની અંદર 4 વાર 2, 1 2 3 4, 1 વાર 3, 1 વાર 5. વર્ગમૂળની બહાર કોણ આવશે? તો આ 2 વર્ગમૂળની બહાર, આ 2 વર્ગમૂળની બહાર અને 3 અને 5 રહેશે વર્ગમૂળમાં. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? આ 4 વર્ગમૂળમાં 15, 4 વર્ગમૂળમાં 15. હવે હજુ આપણે કંઈ શોધવાનું છે? હા, હજુ આપણે પી ક્યુ શોધવાનું છે. આપણે ક્યુ આર અને ક્યુ એમ મેળવી દીધું. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે પી ક્યુ શોધીએ. પી ક્યુ સ્ક્વેરનો ફોર્મ્યુલા બનાવીએ. P Q square is equals to કર્ણ તો આવશે જ, કર્ણ લખી દઈશ પી આર. એ સિવાય શું આવશે? તો આનો કયો છેડો કર્ણને અડે છે? પી ક્યુની વાત કરીએ તો પી ક્યુનો કયો છેડો કર્ણને અડે છે? આ છેડો. તો આટલું લેવાનું, PM, PM into PR, PM into PR. પીએમની value છે 8, પીઆરની વેલ્યુ છે 20. શું થઈ જશે આ? 160. આપણે આગળ કરેલું એમ જ નાના નાના ભાગ કરીશું, કારણ કે ખાલી પીક્યુની કિંમત થશે વર્ગમૂળમાં 160, બરાબર છે. હવે 2 અઠામ 16, 0, નીચે જઈએ, 2 20, સોરી 2 40 80, બે 20 40, બે દાન 20, બે પંચા 10, પાંચ એકુ પાંચ. એટલે કે 1, 2, 3, 4, 5, પાંચ વાર બે અને એક વાર પાંચ, એટલે PQ is equals to પાંચ વાર બે લખીશું. પાંચ વાર બે, 1, 2, 3, 4, 5 અને એક વાર પાંચ. જેની ટીમ બનશે તે રૂટની બહાર આવશે. ટીમ બની ગઈ રૂટની બહાર, ટીમ બની ગઈ વર્ગમૂળની બહાર અને વર્ગમૂળમાં રહેશે બે ગુણ્યા પાંચ. હવે શું થઈ જશે? આ બે ગુણ્યા બે ચાર, ચાર વર્ગમૂળમાં 10. એટલે આપણો જવાબ થઈ ગયો ચાર વર્ગમૂળમાં 10. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ જવાબો આપણે મેળવી લીધા. આશા રાખું છું આ વિડીયોની અંદર તમને સમજ પડી હશે. વિદ્યાર્થી મિત્રો, અમારા વિડીયોઝ એવરી ડે અપલોડ થતા હોય છે, નવા નવા વિડીયોઝ આવતા જ રહેતા હોય છે. તો તમે જે વિડીયોની જે સબસ્ક્રાઇબ બટન છે એનો ઉપયોગ કરીને અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you so much.